તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત. સવાર પડી ગઈ છે અને આજે પણ તડકો જ છે. હા ભાઈ, જો શું ખાય છે તું? શું છે? તો ભાઈ જો સારું સારું કોને ના ભાવે? સેન્ડવિચ. સેન્ડવિચ હાર પડી જશે નીચે, ખાઈ જવા. સારું સારું કોને ના ભાવે? આ ભાઈને સેન્ડવિચ ભાવે છે તો ખાવા લાગ્યા છે, નકર તો ના ખાય. આમ તો આપણે જોઈએ કે શાક, રોટલા, ખીચડી બધું જ ખાય છે, પણ આ ખવાય છે. ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. જો સવાર સવારમાં આપણે નીકળી ગયા છે. આપણે મોટેરાથી બોક્સ લાવ્યા હતા, તો ભાઈનો ફોન આવ્યો હતો, તો એના પણ આપણે પાછા આપવાના હતા, એટલે આપણે પાછા આપવા માટે આવ્યા હતા. બોક્સ પાછા આપી દીધા છે અને હવે નીકળ્યા છે પાછા આપણે પોતાના સ્ટોરે જવા માટે. વરસાદ પડ્યો અને પાછો અત્યારે બંધ થઈ ગયો છે, એટલે આ સિલસિલો તો હવે ચાલુ છે. વરસાદ પડે છે, બંધ થાય છે, બોક્સ આવે છે, જાય છે, પતી જાય છે, એટલે ચાલુ જ રહેવાનું. કોશિશ કરો. ચલો તો જોઈએ આગળ. તો ભાઈ પાછા ટ્રાફિકમાં ફસાઈ ગયા છે, નીકળતા બોક્સ આપવા માટે, અને આ મેડમ લખવા બેસી ગયા છે. રીલ્સ બનાવવાની છે એટલે મમ્મી ફટાફટ કપડાં વાળીને તૈયાર થઈ ગયા છે. આ રીલ્સ માટેની તૈયારીઓ ચાલી રહી છે. તો રેડી? તો ભાઈ તૈયાર થઈ ગયા છે, ફટાફટ રીલ્સ ઉતારો અને કામ કરો. તો ભાઈ તો ભાઈ જો આ ભાઈને પીવાની છે દવા, દવા પીતો જોર આવે છે એટલે આવતો છે નહીં, પણ આપણે એને જોર જબરદસ્તીથી પણ એને દવા તો પીવડાવવાની છે. ગમે તેમ કરો, ગમે તેમ દાવડો, પણ એને પકડી પકડીને એના મોઢામાં દવા પીવડાવવાની છે. તો હેડમ ખબર નહીં પડતી દવા પીવડે જતો નહીં, પકડો એને સાલાના, દવા પીતા જોર આવે છે.
ચલો આ કરો. હા, ગુડ બોય.
તો ભાઈ જો આ મોબાઈલ ચાલુ કર્યો ને એટલે એને દવા પી લીધી છે, અને કામ તો દવા ના પીવત.
હા, ડન.
ઓકે ડન. વીડિયો બનાવવાનો છે આજે?
વિડીયો તાર બનાવ.
હા, આજે વીડિયો બનાવવાનો. પાણી તો નહીં પીવું, ચાલશે. તો ચલો ભાઈ આજે એનો વીડિયો બનાવવાનો છે.
પાણી પાણી. હા, આપું ભાઈ.
તો ભાઈ આ બે જણા મંડાઈ ગયા છે બરાબરના લાઈન ખખડાવવા માટે. અનાજો ફૂલ મસ્તી. આ તો ઊંઘી ગયો. વાગે છે સાંજના સવા સાત. આખો દિવસ ઊંઘ્યો નહીં, એનો રહી રહીને ઊંઘી ગયો. ફૂલ મસ્તી કરી. ગાડી સૂઈ જાય ટીવી જોતા જોતા. ટીવી જોતા જોતા સૂઈ ગયો ને તો તે ઊંઘાડ્યો.
ના, ટીવી જોતા જોતા.
ટીવી જોતા જોતા ઊંઘી ગયો.
આંખો બંધ કરીને સુઈ ગયો હતો.
આંખો બંધ કરીને સૂઈ ગયો તો એટલે તું આંખો ખુલ્લી રાખીને સૂવે છે? તો ટીવી જોવે છે. લેસન પતી ગયું, હોમવર્ક પૂરું તારું? મોટા મોટા અક્ષર કાઢ્યા છે ને?
મેડમ મારશે હો મોટા મોટા અક્ષર બે લેવો કીધું છે
સીના મોટા મોટા કાઢવાનું
કાલ કાલ સ્ટોરી ટેલિંગ છે.
અક્ષર.
હા.
કઈ સ્ટોરી તૈયાર? ટ્વિંકલ ટ્વિંકલ કરો.
હા.
ના, પેલી એ છે કાગડાવાળી, એક પ્યાસા કૌવા.
કાગડા.
તૈયાર કરો, ચલો.
એ એ પાછું ઇંગ્લિશમાં થર થર્સ્ટી ક્રો એવું કંઈક છે.
બોલ બોલ.
તો તું નહીં, એ જ છે.
બીજું કોઈ હતું?
શું બીજું કંઈ હતું?
બધાને એક જ બોલવાનું.
એક જ કાલ સ્ટોરી ટેલિંગ છે બધા માટે. ધબડકો જ છે કાલે.
એટલું બધો એક જ જણ બોલશે ને.
હા, જો ભાઈ આ બેસી ગયા તો મોબાઈલ લઈને. આ આ અનુપમા જોવા નથી બેઠા આજે. અને હજી ભાજીની રસોઈ છે, તે ભાજી માટે પાવ આવી ગયા છે, પણ અહીંયા હજી તો બધું કમ્પ્લીટ કરીને મૂક્યું છે. આપણા પાવ, ભાજી પાવ આ દૂધીની જ બનાવીએ છે. ચલો ત્યારે બનાવડાવી દઈએ, ઉતારીએ. તો આ ભાઈ આજ લેટ ઊંઘ્યા હતા ને, એટલે હવે ઊંઘવાના નથી. ઊંઘવાના નહીં ને? તો શું કરે, ટીવી જોઈએ? ઓકે, એકલો જ જોઈએ? બીજું કોઈ?
Bye Tata.
Bye Tata.
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય હર મહાદેવ. જય શ્રી રામ બોલ. જય શ્રી રામ. હર મહાદેવ બોલ. હર હર મહાદેવ. બાય બાય બોલ. Bye bye. જમ્બે બોલ. ટાટા બોલ.
ટાટા બોલ.
જમ્બે ટાટા.
ટાટા. ઓકે.